બનાસકાંઠા જિલ્લાના એક મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. ડીસામાં ફટાકડાની ફેક્ટરીમાં ભયંકર બ્લાસ્ટ. ડીસાના જીઆઈડીસી વિસ્તારમાં ઢુવા રોડ પર આવેલ ફટાકડાના ગોડાઉનમાં ઓચિંતો થયો બ્લાસ્ટ. બ્લાસ્ટને પગલે વિસ્તારમાં આજુબાજુના લોકોમાં ભયનો માહોલ ફેલાયો. ડીસાના વહીવટી તંત્ર, પોલીસ સ્ટાફ, નગરપાલિકા, ફાયર સ્ટાફ તેમજ ડીસાની સેવાભાવી સંસ્થાઓના લોકોના ઘટના સ્થળે પહોંચી રાહત અને બચાવની કામગીરી હાથ ધરી. ડીસાથી ઢુવા જવાવાળા રોડ ઉપર આવેલી દીપક ફટાકડા ફેક્ટરીમાં ગેરકાયદેસર રીતે ફટાકડા બનાવતા બ્લાસ્ટ થતાં અંદાજિત 18થી વધુ લોકોના કમકમાટી ભર્યા મૃત્યુ થયાના અહેવાલ મળી રહ્યા છે. ઘટના સ્થળ ઉપર લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા. ફેક્ટરીમાં બ્લાસ્ટ એટલો બધો ભયાનક હતો કે આરસીસીની દિવાલો તેમજ છત તેમજ આજુબાજુમાં આવેલી ફેક્ટરીની દિવાલોને પણ તોડીને ખેતરોમાં જઈને લાશના ટુકડા પડ્યા હતા. બનાવની જાણ થતાં જ ડીસાના ધારાસભ્ય પ્રવીણભાઈ માળી, બનાસકાંઠા કલેક્ટર, ડીસા ડીવાયએસપી, નગરપાલિકા પ્રમુખ, ઉપપ્રમુખ તાત્કાલિક સ્થળ ઉપર જઈ રાહત અને બચાવ કામગીરી કરતા નજરે પડ્યા હતા.
और वो जो छत था वो हमारे ऊपर गिर गया।
वो दिक्कत नहीं है। तू अंदर ही काम कर रहा था?
नहीं, मैं उधर साइड वाले कमरे में गया था पाउच लेने।
15-16 लोग आपके ही सब हैं?
हाँ।
ठीक है हाँ, वो तो 15-16 तो अच्छा,
इसके गांव के और इसके कुटुंब भी है सभी।
एमपी ना है पता।
બધા એમપી ના।
15-16 ही था ना?
हाँ,
इसमें से આપણે જેટલા કાઢ્યા એટલા 6 લાખ.
अभी होली के बाद ज्यादा है, गए थे 8
ત્રણ ચાર।
अब की बार हम 5 लोग ज्यादा आए, 5 ज्यादा है हम।
घबराए बिना घबराए बोल तू। ज्यादा है 15 हो गए।
पहले 10 थे,
हाँ, पहले 10-11 थे, अब
અચ્છા, હવે બીજું
अब 5 ज्यादा हो
5 बढ़ के आए,
ભાઈ,
गई।
5 ज्यादा है।
अच्छा ठीक है।
बच्चे दूसरा तेरा भाई बचा है
બેટા,
हाँ, मेरा भाई भी
कहाँ है वो?
वो कहाँ है?
वो दवा खाने गया, वो
દવાખાને.
हॉस्पिटल में
क्या
छोटी सी लड़की
कितने लोग बचे और?
नाम है उसका? એક મિનિટ, क्या નામ है उसका?
उसका नाम राजेश है।
ભાઈ રાજેશ જોડે કનેક્ટ કરાવો એને, કહો મયુરને કહો મને વાત કરવા.
સાહેબ, એક બોડી અને 6 ઇન્જર્ડ ત્યાં છે.
એટલે જે ઇન્જર્ડ છે ને એના જોડે માત્ર સંખ્યા પૂછવાની છે કે
6 અને એક બોડી 7, 7 ને 3 10 તો 2 7 તો 1 11.
ભાઈ, હવે તમે જાઓ ને.
આ બોઇલર ફાટવાની પ્રાથમિક દ્રષ્ટિએ ઘટના ઘટી છે, એના લીધે બિલ્ડિંગ જે છે ધરાશયી થયું છે અને નીચે કેટલાક લોકો દટાયેલા છે, કેટલાક લોકોને બહાર કાઢવામાં આવે છે. પાંચેક લોકોને અહીંથી રેસ્ક્યુ કરીને હોસ્પિટલ મોકલ્યા છે, જેની ટ્રીટમેન્ટ ચાલી રહી છે. આરોગ્ય વિભાગ, વહીવટીતંત્ર, એસડીઆરએફ, નગરપાલિકા, ફાયર, આ બધી ટીમો અત્યારે કામ કરી રહી છે અને આપણે માતાજીને પ્રાર્થના કરીએ કે બધા સારું બધાનું રેસ્ક્યુ થઈ જાય.
પ્રિલિમિનરી જે ઇન્ફોર્મેશન છે એ ઇન્ફોર્મેશન પ્રમાણે એક બ્લાસ્ટનો અવાજ સંભળાયો અને એના કારણે આખું ધાબુ જે છે એ પડી ગયું અને ધાબુ પડી જવાના કારણે ત્યાં માણસો દટાઈ ગયા અને એના કારણે એમને ડેથ થયા છે. અત્યારે બધાને સારવાર હેઠળ સિવિલ હોસ્પિટલમાં મોકલ્યા છે. ટોટલ 6 લોકોને સારવાર હેઠળ ત્યાં મોકલ્યા છે.
જેટલી જેમ જેમ આવશે એમ એમ આપને જાણ કરવામાં આવશે.
બેન, ડેટ કેટલા છે?
અત્યારે કન્ફર્મ બધા તો આંકડા નહીં કહી શકીએ, પણ સિવિલ હોસ્પિટલમાં એક ડેથ કન્ફર્મ છે. અહીંયાથી બીજા બે કન્ફર્મ આવેલા છે, એટલે જેમ જેમ આગળ આવશે એ રીતે આપણે.
ઘાયલ કેટલા છે, ઘાયલ?
ઘાયલ આપણે જેટલા છ જેટલાને આપણે સિવિલ હોસ્પિટલમાં સારવાર હેઠળ મોકલ્યા છે, જેમાં ત્રણ જેટલા 40%થી વધુ દાઝેલા છે.
Okay, thank you.